અંબાજી દાંતા રોડ પર યાત્રાળુઓની બસ પર પથ્થરમારો. મહેસાણાના યાત્રિકો અંબાજીના દર્શન કરી પરત મહેસાણા પરત ફરી રહ્યા હતા. દરમિયાન દાંતા અંબાજી રોડ પર એક લક્ઝરી બસ પર પથ્થરમારો કરવાની ઘટના બની હતી, જેમાં ત્રણ લક્ઝરી બસના કાચ તૂટી ગયા હતા. જેમાં બસના ચાલકે સમયસર વાહન પર કાબુ મેળવી લેતા મોટી દુર્ઘટના થતા બચી હતી. ત્રણ ખાનગી લક્ઝરી બસો પર પથ્થર પડવાની ઘટના પ્રકાશમાં આવી હતી, જેમાં મુસાફરોને કોઈ નુકસાન થયું ન હતું. લક્ઝરી બસના ચાલકે સ્થળથી થોડે દૂર જઈ પોતાનો જીવ બચાવ્યો હતો અને વાહનને રોકી દીધું હતું. અંબાજી ડેટા માર્ગ પર યાત્રિકોના વાહનો પર પથ્થરમારાની ઘટનાઓ દરરોજ પ્રકાશમાં આવી રહી છે.
મહેસાણાથી અંબાજી દર્શન કરવા આવ્યા હતા અને દર્શન કરીને પરત અમે અંબાજીથી મહેસાણા એરાઉન્ડ સાડા આઠ વાગ્યાની આસપાસમાં અમે રિટર્ન થતા હતા. અંબાજીથી પાંચેક કિલોમીટર જેવા આવ્યા ત્યાં આગળ જ પથ્થરમારો. અમારી ત્રણ લક્ઝરી છે સાથે, એમાંની પહેલી લક્ઝરી જે ખરી એનો પ્રયત્ન કર્યો, જેમાં કાચ આખો ફોડી નાખ્યો અને ટોટલ ત્રણ લક્ઝરીના થઈને દોઢસો એક માણસો અમારા છે, જેના જે ખરું ને એ ત્રણેય લક્ઝરીમાં પથ્થરમારો કરીને આ ગાડી જે ખરી એને નુકસાન કર્યું છે. જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ તમારા જે ખરું ને આગળનો ફ્રન્ટ કાચ તોડી નાખ્યો છે અને ઘણું નુકસાન થયું છે લક્ઝરીનું.
તમારું નામ?
સૌમિલ ભટ્ટ.